તો મિત્રો આ વિડિયોમાં અમે તમને કે કે એવી કઈ વસ્તુ છે જે આપણે હોળીના દહનના સમયે હોળીની આગમાં બિલકુલ પણ આ વસ્તુ નાખવી ન જોઈએ અને મિત્રો સાથે એ પણ જાણશું કે એવી કઈ વસ્તુ છે કે જેને આપણે હોળીના દહનમાં જરૂર નાખવી જોઈએ તેમજ મિત્રો હોળીના દિવસે તમે આ પ્રકારે પૂજા અર્ચના બિલકુલ પણ ન કરતા એના વિશે પણ અમે તમને આ વિડીયોમાં માહિતી આપશું આથી મિત્રો જો તમે આ વિડીયોને એકવાર આંખો જોઈ લેશો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે કારણ કે મિત્રો હોળીને લઈને અમે આ વિડીયોમાં તમને એવી જાણકારી આપવાના છીએ કે જે તમને બીજા કોઈ વિડીયોમાંથી નહીં મળી શકે તેમજ મિત્રો અમે તમને આજના આ વીડિયોમાં હોળી અને ધૂળેટીના દિવસે કરવામાં આવતા અમુક એવા ખાસ ઉપાયો વિશે પણ જણાવશું અવશ્ય કરવા જોઈએ તો જો મિત્રો એકવાર આ ઉપાયોને જાણી લેશો તો મિત્રો તમારા ઘરમાં એટલું ધન આવશે કે તમારા ઘરની બધી જ ગરીબી સમાપ્ત થઈ જશે અને જો તમારી જે કંઈ પણ મનોકામના હશે એ અવશ્ય હોળી પહેલા પૂર્ણ થઈ જશે આથી મિત્રો તમે આ એકવાર આખો જરૂર જોજો તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વીડિયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો તો મિત્રો આ વર્ષે ફાગણની પૂર્ણિમાની તિથિનો પ્રારંભ છે તેર માર્ચ ગુરુવારના દિવસે સવારે દસ વાગ્યાથી લઈને મિત્રો આ પૂર્ણિમા તિથિ છે એ સમાપ્ત ચૌદ માર્ચ શુક્રવારના દિવસે બપોરે સાડા બાર વાગ્યે સમાપ્ત થશે આથી મિત્રો પૂર્ણિમાનું વ્રત છે તેર માર્ચના દિવસે રાખવામાં આવશે તેમજ હોળીનું દહન છે એ તેર માર્ચ ગુરુવારના દિવસે રાત્રે કરવામાં આવશે તેમજ મિત્રો સત્યનારાયણ ભગવાનનું વ્રત પણ આજ દિવસે જ રહેશે અને મિત્રો ચૌદ માર્ચ શુક્રવારના દિવસે ધૂળેટી મનાવવામાં આવશે એટલે કે મિત્રો રંગોની સાથે આપણે ધૂળેટી મનાવશું તો મિત્રો આ બે દિવસ છે કે જે હોળીના અને ધૂળેટીના દિવસોમાં તમે બંને દિવસોમાં સ્નાન દાન કરી શકો છો પણ મિત્રો જે આ બ્રહ્મ બ્રહ્મુહૂર્તમાં આજે પૂર્ણિમા તિથિ પડે છે સૌથી વધારે વિદ્યમાન હોય છે

પણ મિત્રો આ વખતે આપણા દેશમાં આ ચંદ્ર ગ્રહણ છે એ નહીં દેખાય મિત્રો જ્યારે પણ ચંદ્ર ગ્રહણ થતું હોય છે ત્યારે મિત્રો જે ગ્રહોના સેનાપતી છે એટલે કે મંગળ સૂર્ય અને રાહુ છે એ સામસામે આવી જતા હોય છે આથી મિત્રો આપણા વેદ પુરાણમાં એવું જણાવવામાં આવ્યું છે કે ચંદ્ર ગ્રહણ જેટલો સમય પણ રહે છે તો આટલા સમય સુધી દેવી શક્તિ છે એ લગભગ થઈ જાય છે મિત્રો શાસ્ત્રોમાં નક્ષત્ર વિદ્યામાં હોળીની રાતને સિદ્ધિની રાત માનવામાં આવે છે એ સદીઓથી આ દિવસે સિદ્ધિ હાસિલ કરવાનો ઉપાય કરતા હોય છે કે હોળીની રાતમાં જે સાધના કરવામાં આવે છે એ બહુ કારગર અને ફળદાય નીવડી શકે છે કે જેનું ફળ અવશ્ય મળે છે આથી મિત્રો તમે હોળીના દિવસે કોઈપણ દેવતાની સાધના અને સિદ્ધ કરી શકો છો તો મિત્રો આજના વિડીયોમાં અમે તમને જણાવશું કે હોળીના દિવસે અમુક એવા પ્રભાવશાળી ઉપાય વિશે અમે તમને જણાવશું કે જેનાથી મિત્રો તમે આવનારા નવા વર્ષમાં પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ લાવી શકો છો આથી મિત્રો અમુક એવા ઉપાય છે કે જે તમે હોળીના દિવસે જો કરી લો છો તો મિત્રો તમારી જે પણ મનોકામના હોય એ પૂર્ણ થઈ શકે છે અને તમારા ઘરમાં જે પણ સમસ્યા હોય એમાંથી તમે ઉજાગર થઈ શકો છો અથવા જો તમારા ઘરમાં ગરીબી હોય દરિદ્રતા હોય અથવા તો કોઈ એવા વાસ્તુદોષ હોય કે જેના લીધે આખું ઘર તમે હેરાન થતા હોવ તો મિત્રો તમારે આવનારી હોળીના દિવસે આ પ્રકારના ઉપાયો અવશ્ય કરી લેવા જોઈએ કે જે અમે તમને આજના આ વિડીયોમાં જણાવશું તેની સાથે જ મિત્રો હોળીના દિવસે અમુક પાંચ વસ્તુ એવી છે કે જે તમારે હોળીની અગ્નિમાં બિલકુલ પણ નાખવી ન જોઈએ આનાથી મિત્રો તમે બરબાદ થઈ શકો છો તેમજ તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે તો મિત્રો આ વિડિયો છે એ બહુ ખાસ થવા જઈ રહ્યો છે આથી આ વીડિયોને આંખો જોવા વિનંતી તો મિત્રો વિડિયોમાં એકવાર આગળ વધીએ એના પહેલા જો તમે આ વીડિયોને લાઈક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ વીડિયો તમને દરરોજ મળતા રહે અને મિત્રો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો કે જેથી કરીને મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે હોળીની અગ્નિમાં કઈ કઈ વસ્તુઓ ભૂલથી પણ ન નાખવી જોઈએ અને સાથે જ મિત્રો આપણે જાણીએ કે તમારે હોળીની અગ્નિમાં એવી કઈ ખાસ વસ્તુઓ નાખવી જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય અને મૈયા છે તમારાથી પ્રસન્ન થઈ શકે તો મિત્રો મિત્રો હોળી દહનમાં તમારે ભૂલથી પણ તૂટેલી એટલે કે મિત્રો અખંડિત શેરડી ભૂલથી પણ ન નાખવી જોઈએ આનાથી મિત્રો હોળી મૈયા છે તમને જાતા જાતા શાપ આપી શકે છે તેમજ તમારા ઘરમાં ગરીબી વાસ થઈ શકે છે મિત્રો શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે જ્યારે હોળીનું દહન થતું હોય છે ત્યારે મિત્રો હોળીની અગ્નિમાં પવિત્ર વસ્તુઓને જ નાખવી જોઈએ જ્યારે મિત્રો તમે હોળીની અગ્નિમાં જો શેરડી નાખતા હોવ તો મિત્રો એ શેરડી છે આખી હોવી જોઈએ એટલે કે મિત્રો એ શેરડી ઉપર લીલા પાંદડા હોય એવી જ આખી શેરડી તમારે હોળીના દહનમાં નાખવી જોઈએ આથી મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખજો કે જ્યારે હોળીનું દહન હોય એના પહેલા તમે પોતાના ઘરે શેરડી જરૂર લાવજો પણ મિત્રો તમારે શેરડીની સંખ્યા છે એ બે અથવા તો પાંચ અથવા તો સાત રાખવી જોઈએ તેની સાથે જ મિત્રો તમારે હોળીના દહનમાં પાણીવાળું નારિયેળ છે એટલે કે મિત્રો લીલું નારિયેળ હોય એ તમારે બિલકુલ પણ ન નાખવું જોઈએ આનાથી મિત્રો તમે પાપના ભાગીદાર બની શકો છો આથી મિત્રો તમારે હોળીની અગ્નિમાં હંમેશા સુકાયેલું નારિયેળ હોય એ જ હોવું જોઈએ પણ મિત્રો ભૂલથી પણ લીલું નારિયેળ છે તમે હોળીને અગ્નિમાં ન નાખતા પણ મિત્રો જો તમે હોળીમાં સુકાયેલું નારિયેળ હોળીની અગ્નિમાં નાખો છો તો મિત્રો હોળી મૈયા છે તમારા ઘરની બધી જ મુશ્કેલીઓને સાથે લઈ જાય છે અને તમને એ બધી મુશ્કેલીમાંથી ઉજાગર કરી દે છે અને મિત્રો આનાથી અગ્નિદેવ છે એ પણ પ્રસન્ન થઈ શકે છે મિત્રો એવું માનવામાં આવે છે કે હોળી મૈયાને આપણા ઘરનો ભોગ છે અતિ પ્રિય હોય છે આથી મિત્રો જો તમે હોળીના દિવસે તમારા ઘરે જે કંઈ પણ બનાવેલું હોય એ મિત્રો તમારે હોળી મૈયાને અવશ્ય અર્પણ કરવું જોઈએ તેમજ મિત્રો તમારે હોળીના દહનમાં ગાયના છાણા જે હોય અવશ્ય નાખવા જોઈએ તેની સાથે જ મિત્રો તમે હોળીની અગ્નિમાં કોઈ પણ લીલું અનાજ કે લીલા ચણા તમે અવશ્ય નાખી શકો છો અર્થાત મિત્રો તમે હોળીની અગ્નિમાં કોઈ પણ લીલું અનાજ જે હોય એ તમે અવશ્ય નાખી શકો છો આનાથી મિત્રો તમારા ઘરમાં ક્યારે પણ ધનધાન્યની કમી નહીં થઈ શકે તેની સાથે જ મિત્રો તમે હોળીના દહનમાં લીલી જાર નાખો છો તો પણ મિત્રો તમારા ઘરમાં ક્યારે પણ અન્નધનની કમી નથી થઈ શકતી મિત્રો શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જો તમે હોળીના દિવસે જ મિત્રો તમે માસિક ધર્મમાં આવી જાઓ છો તો મિત્રો તમે હોળીની પૂજા બીજા કોઈ પાસેથી પણ કરાવી શકો છો આથી મિત્રો તમારે આ પૂજાનું પાલન એવી જ રીતે કરવાનું છે કે જે તમે પહેલેથી કરતા આવ્યા છો પણ મિત્રો માસિક ધર્મ અનુસાર હોળીના દહન પાસે તમારે ન જવું જોઈએ આથી મિત્રો તમે દૂરથી હોળી મૈયાના દર્શન કરી શકો છો તેમજ મિત્રો તમે હોળીની અગ્નિમાં ચોખાના બનેલા પાપડ અથવા તો કાચા ચોખા તમે અવશ્ય હોમી કરી શકો છો તેમજ મિત્રો હોળીના દહનમાં જો તમે ચોખા હોમો છો તો મિત્રો તમને ધનની પ્રાપ્તિ થઈ શકે છે આનાથી મિત્રો તમારા ઘરમાં જેટલી પણ ગરીબી હશે એ બધી હંમેશને માટે જતી રહેશે તેમજ મિત્રો કાચો પાપડ છે તમારે અવશ્ય હોળીના દહનમાં અર્પણ કરવો જોઈએ આનાથી મિત્રો તમને મૈયાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે તમારા ઘરમાં ધન દોલતની કમી થઈ શકતી નથી તો એવું માનવામાં આવે છે કે હોળીના દહનમાં મિત્રો તમારી મિત્રો એક વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ કે આ ઘૂઘરા છે એ હોળીના દહન પહેલા તમારે આને ગ્રહણ કરવા ન જોઈએ આનાથી મિત્રો તમને લક્ષ્મી માતાના અને હોળી મૈયાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે તેમજ મિત્રો આ દિવસે તમે હોળી ના દિવસે તમે ગાય માતા ને રોટલી પણ ખવડાવી શકો છો અથવા તો ઘરે તમે તમે જે પણ વસ્તુઓ બનાવી હોય એ મિત્રો ગાય અવશ્ય ખવડાવી શકો છો તેની સાથે જ હોળી ના દિવસે ગાય માતા ને જો તમે મીઠો ભોગ આપો છો તો મિત્રો તમારા ઘરમાં ક્યારે પણ અન્ન ધન ની કમી આવી શકતી નથી આનાથી મિત્રો તમને બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે આથી મિત્રો તમે હોળીના દિવસે બીજું કાંઈ ન કરો તો ચાલશે પણ તમે હોળીના દિવસે ગાય માતા અને મીઠા ઘોઘરા પણ અવશ્ય ખવડાવી શકો છો આનાથી તમને સમસ્ત દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે તેની સાથે જ મિત્રો હોળીનું દહન થઈ જાય એના પછીના દિવસે જો મિત્રો તમે એ હોળીના દહનની રાખ લાવીને ઘરના બધા જ સભ્યોને માથે એટલે કે મિત્રો કપાળમાં લગાવો છો તો મિત્રો તમારે ઘરના સભ્યો ઉપર જે કાંઈ પણ નકારાત્મક અસર હોય એ બધી જ જતી રહે છે અને બધા જ સભ્યો ઉપર સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે તેની સાથે જ મિત્રો આ હોળીના દહનની રાખ જે છે એને કાળા કપડામાં ભરીને હંમેશા પોતાના ઘરમાં રાખજો તેની સાથે જ મિત્રો આ હોળીની રાખ છે એને જો તમે કોઈ નાના બાળકને જો કોઈની ખરાબ નજર લાગી જાય છે તો મિત્રો આ રાખને એ બાળકો ઉપરથી સાત વાર ઉતારી લેશો તો મિત્રો એ બાળકો ઉપરથી નજર છે એ પણ હટી જશે તેમજ એની ઉપર જો નજરદોષ લાગી ગયો હશે તો એનાથી પણ તેને રાહત થઈ જશે મિત્રો હોળીની રાખથી તમે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ લાવી શકો છો આનાથી મિત્રો તમારા ઘરમાં જે પણ ગરીબી છે એ પણ સમાપ્ત થઈ શકે છે તેની સાથે જ મિત્રો એવું માનવામાં આવે છે કે હોળીના દિવસે સફેદ વસ્તુ કોઈની પાસેથી લેવી ન જોઈએ આથી મિત્રો આ દિવસે અમુક એવી ખરાબ વસ્તુઓ હોય છે એટલે કે અમુક એવી કોઈની નજર હોય છે સૌથી વધારે પ્રભાવશાળી હોય છે આથી મિત્રો સફેદ વસ્તુ જે હોય છે એમાં કોઈની નજર પણ લાગી હોય છે અથવા તો એ વસ્તુમાં કોઈએ કાંઈ કરી પણ નાખ્યું હોય છે આથી મિત્રો તમારે હોળીના દિવસે સફેદ વસ્તુ કોઈની પાસેથી ભૂલથી પણ લેવી ન જોઈએ અને મિત્રો વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે હોળી છે ખુશીઓનો તહેવાર છે અને તે સુખ સમૃદ્ધિ લઈને આવે છે તેમજ મિત્રો આ હોળીને પ્રેમનું પ્રતિક પણ માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો હોળીના દિવસે તમારે માસંદિરાનું સેવન પણ ન કરવું જોઈએ અને આ દિવસે તમારે તામસિક ખોરાક પણ ગ્રહણ ન કરવો જોઈએ મિત્રો જે વ્યક્તિ પણ હોળીના દિવસે માંસ મદિરાનું સેવન કરે છે તો મિત્રો એના ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે મિત્રો આવો મનુષ્ય છે પેઢી દર પેઢી નરકની યાત્રા ભોગે છે મિત્રો શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણજીને હોળીનો પર્વ છે એ બહુ પ્રિય છે આથી મિત્રો આ હોળીના દિવસે તમારે એવું કાર્ય ક્યારે પણ ન કરવું જોઈએ કે જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ ક્રોધિત થઈ શકે તેની સાથે જ મિત્રો હોળીના દિવસે તમારે કોઈને અપશબ્દો એટલે કે કોઈને ગાળ પણ ન દેવી જોઈએ તેમજ કોઈ સભ્યોનું અપમાન પણ ન કરવું જોઈએ તેમજ મિત્રો હોળીના દિવસે પતિ પત્ની પોતાના અંગત સંબંધોથી દૂર રહેવું જોઈએ તેની સાથે જ મિત્રો હોળીના દિવસે તમારે ब्रह्मચર્યનું પાલન કરવું બહુ આવશ્યક રહે છે અને જો મિત્રો તમે આ ભૂલ કરો છો તો મિત્રો તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે અને તમારે બહુ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે કારણ કે મિત્રો આ હોળીનો દિવસ હોય છે એ બહુ જ પવિત્ર હોય છે આથી તમારે આ ભૂલ ન કરવી જોઈએ તેની સાથે જ મિત્રો તમારે હોળીના દિવસે એટલે કે મિત્રો હોળીના પછીના દિવસે ધૂળેટીમાં તમારે સાદા રંગોથી હોળી રમવી જોઈએ કારણ કે મિત્રો એવી માન્યતા છે કે તમે રંગોથી હોળી રમો છો તો તમારી અંદર જે કાંઈ પણ નકારાત્મક ઉર્જા હોય છે એ દૂર થઈ જાય છે મિત્રો જે કોઈ મનુષ્ય સાચા હૃદયથી હોળી રમે છે એની ઉપર હોળી મૈયાનો આશીર્વાદ છે એ હંમેશને માટે બનેલો રહે છે મિત્રો અનુસાર હોળીના દિવસે ચાંદીનો સિક્કો જોઈએ અને પછી મિત્રો તમારે એક પીળા કપડામાં એક હળદર ટુકડો રાખીને પીળા કપડામાં બાંધીને લક્ષ્મી માતાની પાસે આ પોટલી રાખવી જોઈએ આવું કરવાથી મિત્રો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં આવી શકે તેની સાથે જ જો મિત્રો તમારા ઘરના સભ્યોનો ધંધો સારો નહીં ચાલતો હોય તો મિત્રો તે સભ્ય છે એમાં પણ પ્રગતિ કરી શકશે તેની સાથે જ મિત્રો હોળીના દિવસે તમારે પોતાના ઘરના મુખ્ય દ્વારની ઉપર તમારે આંબાના પાન અથવા તો આસોપાલવના પાનનું તોરણ અવશ્ય બાંધવું જોઈએ મિત્રો વાસ્તુ અનુસાર હોળીના દિવસે આવા તોરણ બાંધવાથી બહુ શુભેચ્છા આપણા ઘરમાં આવે છે આનાથી મિત્રો આપણા ઘરમાં સકારાત્મક વાસ થાય છે અને જે નકારાત્મક ઉર્જા હોય છે બહાર જતી રહે છે અને મિત્રો શાસ્ત્રો અનુસાર આસોપાલક તેમજ આંબાના તોરણ આપણા ઘરમાં બાંધવા એ બહુ શુભ માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો તમારે હોળીના દિવસે પોતાને ઘરમાં વાંસનો છોડ અવશ્ય લાવવો જોઈએ જો હોળીના દિવસે વાંસનો છોડ તમારા ઘરમાં લાવો છો તો મિત્રો વાંસ છે એ લક્ષ્મીને લઈને આપણા ઘરે આવે છે આથી મિત્રો હોળીના દિવસે વાંસનો છોડ આપણા ઘરમાં લાવવો એ બહુ શુભ માનવામાં આવે છે આનાથી મિત્રો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ શકે છે તેમજ તમારા ઘરની ગરીબી છે એ જળમૂળથી સમાપ્ત થઈ જાય છે તેની સાથે જ મિત્રો આ વાસ્તુશાસ્ત્રમાં હોળીના દિવસે એવી માન્યતા છે કે તમે ધાતુનું કાચબો હોળીના દિવસે ઘરે લાવો છો તો એ પણ શુભ માનવામાં આવે છે મિત્રો ધાતુના કાચબાને એટલે કે જો તમે ચાંદીનો કાચબો ઘરે લાવો છો તો મિત્રો આનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને અન્નધનની કમી નથી થઈ શકતી મિત્રો એવી માન્યતા છે કે ધાતુનો કાચબો જો તમે ઘરે લાવો છો તો આનાથી ઘરમાં સકારાત્મક ઊર્જાનો વાસ થાય છે તેમજ મિત્રો તમે હોળીના એક દિવસ પહેલા એટલે કે હોલિકા દહનના દિવસે પણ ઉપાય કરી શકો છો આ માટે સૌથી પહેલા લાલ કપડું લો ત્યારબાદ તેમાં સાત લવિંગ સાત બદામ અને સાત કાળા મરી નાખીને કપડાને સારી રીતે બાંધી લો આ પછી તેને સળગતી હોલિકાને અર્પણ કરો તેનાથી પરિવારમાં સકારાત્મકતા જળવાઈ રહેશે આ સિવાય તમારા ગ્રહો પણ શાંત રહેશે તેમજ મિત્રો હિન્દુ ધર્મમાં જળનું ખૂબ મહત્વ છે પૂજાથી લઈને હવન સુધી દરેક વસ્તુમાં ગંગાજળનો ઉપયોગ કરવામાં આવે છે આ સિવાય ઘરમાં ગંગાજળ છાંટવાથી નકારાત્મકતા દૂર થાય છે આવી સ્થિતિમાં હોળીના દિવસે સૂર્યોદય પહેલા જાગવું અને સ્નાન વગેરે કર્યા પછી મહાદેવની પૂજા કરવી આ પછી હાથમાં ગંગા જળ લઈને આખા ઘરમાં છાંટો આ દરમિયાન સતત હર હર મહાદેવનો જાપ કરો તેનાથી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં રહેતી અટકાવશે તેમજ મિત્રો ઘરના મુખ્ય દ્વાર પર તોરણ સ્થાપિત કરવું શુભ છે તેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી અટકે છે આ સિવાય આંખોની રોશની પણ દેખાતી નથી આવી સ્થિતિમાં હોળીના દિવસે ઘરમાં તોરણ બનાવીને ઘરના મુખ્ય દ્વાર પર લગાવો આ માટે કેરી અને લીમડાના તોરણ બનાવો એવું માનવામાં આવે છે કે આ ઉપાય થી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ધનની કમી ક્યારે થતી નથી તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ધૂણી લગાવવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે આવી સ્થિતિમાં હોળીના દિવસે પૂજા કર્યા પછી આખા ઘરમાં ધૂણી કરો ધૂણીમાં ગુલનની સાથે લોબાન લવિંગ કપૂર અને લીમડાના પાન બાળજો તેમજ મિત્રો હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો શુભ ગણાય છે તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે હોળીના દિવસે જ્યારે સાંજે અંધારું થઈ જાય ત્યારે તમારે ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરવો જોઈએ આ નકારાત્મક શક્તિઓને ઘરની અંદર રહેતી અટકાવશે આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે તેમજ હોળી રંગોનો તહેવાર છે અને આ દિવસે એવા રંગોથી રંગોળી બનાવવી શુભ છે જે દેવતાઓને પસંદ હોય છે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરની બહાર પીળી અને લાલ રંગોળી બનાવો વાસ્તુમાં રંગો સંબંધિત ઉપાયો અપનાવીને અનેક પ્રકારના વાસ્તુ દોષોને દૂર કરી શકાય છે છે એવું કહેવાય કે આવા રંગોની રંગોળી બનાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તેમજ મિત્રો ઘર અને પરિવારમાં રહેલી નકારાત્મકતાને દૂર કરવા માટે તમે હોળીના દિવસે ઘરમાં વૃક્ષોડ વાવી શકો છો વાસ્તુશાસ્ત્ર અનુસાર છોડ લગાવવાથી પણ ઘરમાં રહેલા દોષોને દૂર કરી શકાય છે હોળીનો દિવસ ઘર માટે સારા ગણાતા છોડ વાવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે આમ કરવાથી ઘરમાં સકારાત્મકતા પણ જળવાઈ રહેશે તેમજ એવું પણ જોવામાં આવ્યું છે કે વાસ્તુ દોષના કારણે ઘરમાં જ નહીં પરંતુ પતિ પત્ની વચ્ચે સુમેળ હોવા છતાં ઘણીવાર વિવાદો થતા રહે છે આ વિવાદોને દૂર કરવા માટે હોળીના દિવસે ભગવાન કૃષ્ણ અને રાધાની મૂર્તિઓ ઘરમાં સ્થાપિત કરી શકો છો તેમજ દૂર કરવા માટે વાસ્તુમાં ઘણા ઉપાયો છે હોળીના દિવસે તમે તમારા કાર્યક્ષેત્રમાં સૂર્ય ભગવાનની તસવીર લગાવી શકો છો આ ચિત્ર લગાવતી વખતે તમારે દિશાનું ખાસ ધ્યાન રાખવું પડશે વાસ્તુ અનુસાર ઓફિસ કે દુકાનમાં ઉગતા સૂર્યની તસવીર પૂર્વ દિશામાં જ લગાવજો તેમજ મિત્રો જો તમને લાગતું હોય કે ઘરમાં કોઈ છે તો હોલિકા દહનના દિવસે ઘરના દરેક સરસવના લોટ લગાવવો જોઈએ અને તેમાંથી હોલિકા દહનની અગ્નિમાં બાળી દેવું જોઈએ આ ઉપાય થી તમારું શરીર સ્વસ્થ બનશે અને મેલિવિદ્યા ની અસર પણ દૂર થઈ જશે તેમજ કુશ જ અળસી અને ગાયનું છાણ લઈને એક નાનું હાણું બનાવો અને આને ઘરના મુખ્ય દ્વાર પર લટકાવી દો આમ કરવાથી તમારું ઘર ખરાબ નજર મેલી વિદ્યા અને તમામ પ્રકારની પરેશાનીઓથી સુરક્ષિત રહેશે તેમજ જ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહનના દિવસે હાથ જોડીને હોલિકા અગ્નિની આસપાસ ત્રણ પરિક્રમા કરો આમ કરવાથી તમે દરેક બીમારીથી રાહત મેળવી શકો છો તેમજ મિત્રો હોળીકા દહનના દિવસે હોળીની અગ્નિની ભસ્મ લઈને કપાળ પર ડાબેથી જમણે ત્રણ રેખાઓ લંબાવીને ત્રિપુંડ બનાવો એવું માનવામાં આવે છે કે તેને લગાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયો ને લાઇક કરી અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્ર ને લગતા વિડીયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ